હેલો મિત્રો, જોઈ શકો છો વિક્રમ ઠાકોર, તમે જાણતા તો હશો. તો સુપરસ્ટાર એવા વિક્રમ ઠાકોર મુંબઈમાં પણ જોરદાર બૂમ પડાવી દીધી મિત્રો. હમણે પ્રોગ્રામ કરીને આવ્યા છે તો મુંબઈમાં પણ જોરદાર એને પબ્લિક જોવા આવી હતી વિક્રમ ઠાકોરને. તો તમે જોઈ શકો છો, એમના આશિક હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જોઈ શકો છો મિત્રો તમે, મુંબઈમાં પણ પબ્લિક વિક્રમ ઠાકોરને જોવા ઘણી બધી આવી હતી, લાખોમાં પબ્લિક છે મિત્રો. તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને આવા વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો, ઘણી બધી ફિલ્મ જોઈ છે વિક્રમ ઠાકોરની, ઘણી બધી સોંગ જોવા છે, પણ નવું ફિલ્મ લઈને આવી રહ્યા છે મિત્રો. તો એ ફિલ્મનું નામ છે હાલ ભેરું જઈએ ગામડે. તો મિત્રો, એમ એ ફિલ્મનું શૂટિંગ ચાલુ થઈ ગયું છે. તો મિત્રો, દિવાળીના તહેવારોમાં આવશે ફિલ્મ અને હાલમાં તો શૂટિંગ ચાલુ કરી દીધું છે મિત્રો. તો અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.